Hello friends, good morning, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, અત્યારે સવારના નવ વાગી ગયા છે અને આજે રહેવાનું છે મારે ઘેર, કારણ કે પપ્પા ગયા છે ઓખોનું ચેકઅપ કરાવવા. કેમ્પ આવ્યો છે એટલે ગયા છે ચેકઅપ કરાવવા, એટલે ઘંટી આજે કોઈ છે નહીં, એટલે દોસ્તો આપણે ઘેર રહેવાનું છે અને દહીંનો બહીનો દરવાનો છે, એટલે આપણે પાડી છે કોમ ધંધાની રજા. અને વર્ષા છે તે અત્યારે અત્યારે મેં બધું શું દઈજન કરે છે? શું કરો છો આ?
આ સાફ કરવાનું છે તમારું હોરું હેડો.
લો, હું તો પૂછવા આવ્યો કે શું કરે છે, તો કે તમારે શું સાફ કરવાનું છે?
તો હું એકલી થોડી કરું આટલું બધું.
હે, આટલો બધો ડમાલો કઈથી કાઢ્યો?
આ સાફ કરવાનું. આ લાકડો
બહુ બધું કચરું છે.
બાર લાકડો નાખ.
તો પછી આ બધું ભેગું કરીને ધીકાઈ મેલીએ નહીં?
હા, એવું.
તો દોસ્તો, સફાઈ તો રાખવી જ જોઈએ અને આજે નવરા હતા એટલે સફાઈનું કામકાજ વર્ષાએ લઈ લીધું છે, કેમ કે હું છું ઘેર એટલે ઘંટી અને ઓધા જેવું છે નહીં, ઘંટી તો હું સાચવી લઈશ. અને દાદા ગયા છે બહાર, બાકી તો શું છે કે દાદા ખેતરમાં જાય એટલે અમને ઘંટીનું કામ હોય એટલે આ બધું સફાઈનું કામ થાય ના. પણ આજે તો બધું શું છે કે એ ફ્રી છે અને હું ઘેર છું, એટલે આવું બધું પરચુરણ કામ આજે ચાલવાનું છે. તો ચાલો દોસ્તો, આપણે પેલું એક દહીંનું આવી ગયું છે, એ પાછું દરવાનું છે, એટલે પહેલાં તોલી લઈએ અને ફરી દહીંનો ચોહાથ ભેગો થાય એટલે ઘંટી ચાલુ કરીશું. અને દોસ્તો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. આ કચરું તો દઈજો ને આખા વરસનું ભેગું કરેલું શું?
આ લાકડો મોટો.
ઓહો હો, આખો ઢગલો થઈ ગયો. તો ચાલો દોસ્તો, આપણે દહીંનું આવ્યું છે એટલે તોલી લઈએ. અને એક નાની નાની ઢીંગલીઓ એક દહીંનું લઈને આવ્યા છે તો બેસી રહ્યા છે, જોઈ હા લઈ લો. ચલો, એક ગાય માતા આવી. સોફિયા ભાભી શું કહે છે? શું કહો છો? હમ અમારે ગાય માતાને મકું રોટલી બોટલી હોય તો આપો એમ કહું છું. ઓ,
કેટલું બધું બગદું થઈ ગયેલું લાગે.
આ બધું ઉંદેડા બધું છે ને, બધું દળ બહુ કાળા છે. આજ નવરાત્રી તો મકું બધું કાઢીને ધીકાઈ મેલી હતી.
કૂતરા બહુ બગાડ કરે.
હા,
આમાં ભાઈને તો કઈ વાત નહીં.
અને હવે આ શિયાળાની છેલ્લી છેલ્લું તો આપી લેવાનું કે હા.
અત્યારે રાતે હરગાવે તો જેટલું માન આવે.
રાતે હરગાવે તો એ ગાડી પચીસ જવાના ભેગા થાય. હે, અહીં બાજુ આપણા ઉદા કાકાની શાકભાજીની ગાડી આવી ગઈ છે, એટલે શાકભાજી બાકભાજી લેવાની હોય તો લઈ લો. શાકભાજી લેવાની છે છે ને?
નથી આપ.
હા, અગર ફરી પાછા જતા રહેશે ગળીઓ બાજુ શાકભાજી લઈને તો આપણે રહી જઈશું ખાધ્યા વગર. તો લેવાની હોય તો લઈ લો. એક પેલા કઈ જાય કોરે રહેજો. હા, મારે ના નહીં મારે ને. નંદી મહારાજ નેકરી જાય તો એમને તો હટ એમાંય નહીં ક્યાં વગર ઉસકીને ફેંકી દે છે. કોણ?
અરે વાદ્યા આવડે વહેલો ઉઠો.
એટલે આ બધું સાફ શીલા સાફ કરવા સોટા મેલ્યા છે એમને. શીલા સાફ થઈ જાય ફરી નંદી મહારાજને બોધી.
આવડે વાદ્યા મોડા.
પરવડ કહેવાય એને, પૂર્વજ ના કહેવાય. પરવડ ખાવાની વસ્તુ આવે ને પૂર્વજ તો દઈજો ને શું આવે, પૂજવાની વસ્તુ આવે, એવું બધું છે. પરવડ ખવાય યાર, પૂર્વજ થોડા ખવાય.
ઇધર આવ મારા, ઇધર આવો, આવો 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 આવો. આગ સિલગાઈ આવો આવો માયરા.
હવે પટર પટર કામ જે સાફ સફાઈનું હતું એ તો પૂરું થઈ ગયું. હવે ઘંટીએ જઈએ અને દહીંનો કેટલો આવ્યો છે જોઈએ, અને ફરી દહીંનો થઈ ગયો હોય વધારે તો ઘંટી બંટી ચાલુ કરીએ આપણી. દહીંનો છે જો બે બે ચાર ને પોચ દહીંનો છે. તો દોસ્તો પોચ દહીંનો આવ્યો છે, બીજી એક બે દહીંનાની રાહ જોઈ લઈએ. કેમ કે પોચ દહીંનો તો શું છે કે અડધા કલાકમાં દરાઈ જશે, ફરી પાછો દહીંનો આવશે તો ફરી બીજી વખત ચાલુ કરવાની થશે. એટલે બે એક દહીંનો બીજો આવી જાય અને સાડા દસ અગિયારનો ટાઈમ થઈ જવા દઈએ તો બધી રાહ જોઈએ, ફરી ઘંટી ચાલુ કરીએ એટલે હાથે હાથે બધો દરાઈ જાય. અને દોસ્તો આપણા ઘેરથી જ ભાથીજી મહારાજનું મંદિર એકદમ મસ્ત દેખાય છે, જોરદાર એ મંદિર છે આપણે ભાથીજી મહારાજનું છે. અને ફરી ગાય માતા આવ્યા છે એક વખત, જોઈએ હવે રોટલી બોટલી એમના ભાગની હોય તો મૂકવાનું કહ્યું છે, પણ વર્ષા આજે સાફ સફાઈમાં પડી છે એટલે દઈ છે.
સુનિલભાઈ.
શું કરીએ, બધા રોધવા વાળો બૂમો પાડે છે કે દરિયાલો દરિયાલો દરિયાલો, ને દહીંનો આજે વધારે આવ્યો નહીં, ચાલુ કરી દઈએ, બીજું તો શું. તો ચલો જય શ્રી રામ કરીને ચાલુ કરી દઈએ. જય માતા.
પૈસા આવે. એ મેં તો સર વિડિયો જોઈ લો.
કમ્પ્લીટ એકદમ. આપણો ફૂલો કેટલો મસ્ત થયો છે ને, એકદમ જાસૂદનું ફૂલ તો મસ્ત થઈ ગયું છે એકદમ. આખો છોડ જોરદાર.